ગારીયાધાર તાલુકામાં બાળકોના આરોગ્ય સાથે ચેડા, આંગણવાડીમાં આપવામાં આવતા ભોજનમાં નીકળી ઈયળ. ગારિયાધારના મોટી વાવડી ગામે પ્લોટ વિસ્તારમાં આવેલ આંગણવાડી કેન્દ્ર નંબર એકની બેદરકારી સામે આવી રહ્યાનું જોવા મળ્યું હતું. બાળકોને આપવામાં આવતા ભોજનમાંથી ઈયળ નીકળી હોવાનો વિડીયો સામે આવ્યો છે. બાળકોને અપાતા વઘારેલા ભાતમાંથી ઈયળ નીકળતા બાળકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થતું હોવાનું સામે આવ્યું છે. મોટી વાવડી પ્લોટ વિસ્તારમાં આવેલ આંગણવાડીમાં ભોજનમાં થઈ રહ્યા છે ચેડા. આંગણવાડીમાં ચાલતી લાલિયાવાડીથી તંત્ર પર સવાલ ઉઠી રહ્યા છે. શું બાળકોના સ્વાસ્થ્ય સાથે થતા રહેશે ચેડા કે પછી તંત્ર જાગશે અને આવી બેદરકારી સામે ભરાશે પગલાં કે કેમ? શું આવી ચાલતી લાલિયાવાડી પર અંકુશ રાખવા નિયમિતપણે આંગણવાડીની કરાશે મુલાકાત કે પછી આવું જ ચાલતું રહેશે તે હવે જોવું રહ્યું.
જો આ આ છોકરીને ટિફિનમાં ઈયળો નીકળી છે, એનો વિરોધ અત્યારે અહીં દર્શાવ્યો છે.
અને વીડિયો છે અને
અને તો એ માનતા નથી આંગણવાડી વાળા કે આવું કાંઈ નથી થતું એમ. આ પ્લોટ વિસ્તારની આંગણવાડી છે. હવે એમાં ધનેડા ને એવું જો અત્યારે ભીં આવી છે ને એટલે હવે સાફ કરવા બેઠા છે, તમે જોઈજો હવે.
ઈ કેસ કરશે અને બધા એના હારે જ છે, તમે કરો કેસ, હાલો.
એવું થોડું ઈ કે એને તાતામાં બોલી ગયા હોય, કાંઈ ન થાય અને એનું ન હાલે, મારું પેલા હાલે.
આ ધનેડા છે, ધનેડા જોઈ લેજો.
આમાં જીભડી કાંઈ બહાર કાઢીને અમે નથી બોલાવતા, તમારી હાથે બોલાવતા.
હું કેસ કરી મારા વાર ઉપર કેસ
હું એમ જ કહું છું, આખો ઉનાળો
ભલે કેસ કરે, કરવા દો.
આ તો અમને મોટા કાલ આવવા ન દેતા, નકર કાલે
કાલ ભાઈ નતો ને એટલે એને ડબ્બો લઈને હું અહીંયા જ આવવાની હતી.
અમને ખબર જ
ધનેડા લાગે છે અંદર ગલી.
એને પ્રૂફ જોતું હતું ને આપણે.